માતાજી મિત્રો, આ બીજો રાઉન્ડ ચાલુ કર્યો છે. બીજા રાઉન્ડમાં પહેલા નંબરે ભરતજી છે. જીતી ગયા ભાઈ, જીતી ગયા.
જીતી ગયા.
પહેલા રાઉન્ડે પહેલા નંબરે જીતી ગયા છે. બસો રૂપિયા ઇનામ લઈ જવાના.
ચલો ભાઈ પૈસા.
બીજા નંબરે આવી રહ્યા છે ચંદુલાલ. આવો જડ આઉટ. ત્રીજા નંબરે દશરથલાલ આવી રહ્યા છે. ટોપ. દશરથલાલ પણ જીતી જાય આશા છે અને જીતી પણ જવાના છે. જીતી જા. ચોથા નંબરે આવી રહ્યા છે ફોગટલાલ. ફોગટલાલ પણ જીતવાનું જ છે. આશા એવી છે કે જીતવાનું જ. ફોગટલાલ પણ જીતી ગયા. ત્રણસો રૂપિયા ઇનામ જીતી ગયા. પાંચમા નંબરે આવી રહ્યા છે વિપુલજી. જીતવાની પણ આશા છે. Out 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 out. Vipulji out થઈ ગયા છે. પાંચમા નંબરે આવો.
જય માતાજી. આયા છઠ્ઠો નંબર આયા દીપસી આયા.
જાતા રહ્યા દીપો, જાતા જાતા રહ્યા દીપો જાતા.
આઉટ આઉટ.
બીજા રાઉન્ડના પહેલો નંબર ચંદુલાલ આવી રહ્યા છે. આઉટ. બીજા રાઉન્ડ બીજા નંબરે આવી રહ્યા છે. આઉટ. બીજા રાઉન્ડનો ત્રીજો નંબર સ્ટાર્ટ.
દુકાન રવા લગભગ બંધ હતી.
જીતી ગયા ભાઈ.
બીજા રાઉન્ડનો પાંચમો નંબર કાળુસિંહ. ચલો સ્ટાર્ટ.
હમણાં જીતવાનો છે પાછો આપણે.
જીતી ગયા.
ભાઈ આ ત્રીજો રાઉન્ડ પણ આપણે આવી રહ્યો છે. પહેલા જ નંબરે જીતી ગયા ભાઈ, ત્રણે ત્રણ રાઉન્ડ જીતી ગયા. બસો રૂપિયા ઇનામ પણ પકડાવી રહ્યા છે. દેખો તમે, બસો રૂપિયા ઇનામ પણ આલી રહ્યા છે. લઈ લો ભાઈ ઇનામ. પૂરું ઇનામ લઈ રહ્યા છે.